એકવાર પેટની ચરબી ભેગી થઈ જાય પછી એક યુવતી ચોક્કસપણે પોતાના માટે મુશ્કેલીને આમંત્રણ આપે છે. પણ જો તમે માત્ર જીમિંગ કરી રહ્યા છો અને મસલ બનાવી રહ્યા છો અને તમે ફિટ દેખાઈ રહ્યા છો, તો તે સારું નથી. ચોક્કસ આસનો અને પ્રક્રિયાઓ છે, જો તેઓ આ કરે છે તો તમારી અંદર શરીરની મૂળભૂત કેમિસ્ટ્રી સંતુલનના સ્તરે લાવી શકાય છે અને ભાવિ પેઢીઓ માટે આ ઉપાય છે.
નમસ્કાર સદગુરુ. યુવતીઓ તેમના સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવા અને ભવિષ્યમાં નોંધપાત્ર સ્વાસ્થ્યની સમસ્યાઓને રોકવા માટે શું કરી શકે છે?
આજની દુનિયામાં સમાજની રચના જે રીતે કરવામાં આવી છે, જીવનના ઘણા પાસાઓએ પોતાને જે રીતે ગોઠવ્યા છે, સ્ત્રીઓએ પુરુષો કરતા તેમના સ્વાસ્થ્યની ઘણી વધુ કાળજી લેવી પડે છે. ફક્ત એટલા માટે કેમ કે કુદરતે સ્ત્રીમાં ખૂબ વિસ્તૃત પ્રજનન પ્રણાલી બનાવેલી છે. આપણે બધા સ્ત્રીના ગર્ભમાંથી જન્મ્યા છીએ, તો અંદર એક વિસ્તૃત પ્રણાલી હતી. સામાન્ય રીતે જો તમે પહેલાના સમયમાં જુઓ તો તેઓ 15-16 વર્ષની વયે તેમની પ્રજનન પ્રણાલીનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેતા. તેનો ઉપયોગ કદાચ તેમના સમગ્ર જીવન દરમિયાન કરવામાં આવતો હતો, ઓછામાં ઓછું તેમના.